જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો મિત્રો? I hope કે તમે બધા મજામાં જ હશો. ભગવાન શ્રી દ્વારકાધીશ અને ભગવાન ભોળાનાથની અસીમ કૃપાથી દેવભૂમિ દ્વારકા જિલ્લાના લોકલાડીલા અને વાઘેર સમાજ પ્રમુખ એવા પવુભા વિરમભા માણેકના હસ્તે નવચંડી મહાયજ્ઞ થવા જઈ રહ્યું છે અને સાથે શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન પણ કરેલું છે. ચાર ધામમાંથી એક ધામ શ્રી દ્વારકા જગત મંદિર અને 12 જ્યોતિર્લિંગમાંથી નાગેશ્વર મહાદેવ, જેની પાવન ભૂમિ ઉપર થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ સંયોગ જ કહેવાય, કારણ કે જ્યાં ગૌશાળા છે, જે ગૌલોક પણ કહેવામાં આવે છે ત્યાં. તો પહેલાં તમે પવુભા માણેકની આ ક્લિપ સાંભળો.
શિવ શિવ. દ્વારકાધીશની અસીમ કૃપા. આજે ઓખા મંડળના તમામે તમામ સમાજ તેમજ આખા દેવભૂમિ જિલ્લાના જે સમાજો છે એના માટે ખરેખર ભગવાન દ્વારકાધીશને શિવના ખૂબ આશીર્વાદ લાગ્યા છે, કારણ કે આ યજ્ઞ હજી લગી થયો નથી ને. તો આ તમે જોઈ રહ્યા છો, જે બધા સીન જોઈ રહ્યા છો, એ કામ છેલ્લા 2 મહિનાથી આ ચાલુ છે, તૈયારી કરી રહ્યા છીએ અને ટોટલ 40 એકરની અંદર આ તૈયારી હાલે છે. મહાચંડી યજ્ઞ, અભિષેક, મહારુદ્ર, 1100 શિવલિંગ, દેવી ભાગવત કથા, આવું આયોજન છે જે આજે 2 મહિનાથી શરૂઆત કરી છે ને હજી મને એમ લાગે છે કે હજી અમને આ કામ કરતા કરતા એમ લાગે રાત દિવસ કરવા પડે છે. કર્મી હશે એને ખરેખર આ દર્શન થશે, ભાગ્યશાળી હશે એ અહીંયા દર્શન કરવા માટે આવશે. તો આવું આ લીલા આપણા દ્વારકાધીશની છે અને પૈસા દેતા આ કામ ન થાય. આ કામ એક જ રીતે થાય કે જે મહાસંત નેપાલી બાબા અહીંયા આવ્યા છે અને નેપાલી બાબા જે રીતનું કાર્ય અહીંયા કરાવે છે, જે કામ શાસ્ત્રોક્ત યજ્ઞ કેને કહેવાય, આ આવાથી ખબર પડશે કે ખરેખર આપણે શાસ્ત્રોક્ત યજ્ઞ કહેવાય. તો 1100 જોડી આની અંદર બેસશે અને 21,000 જાપિયા આવશે, જે 58 કરોડ, 58 કરોડ જાપ થશે અહીંયા. પણ આ બધું તો જ થાય કે આવા સાધુ જે ભગવાનના ડાયરેક્ટ મૂકેલા હોય ને એની દેખરેખ નીચે થતું હોય તો જ આ કાર્ય થાય. માટે સર્વ જનતાને, જાહેર જનતાને, તમામ સમાજને હું કહું છું કે જીવન મળ્યું છે, દેહ મળ્યો છે મનુષ્યનો, આપણે જ્યાં કોઈ કરાવતું હોય એના દર્શન કરીએ. અહીંયા જે કથા છે, આપણા યજ્ઞ છે, યજ્ઞની ચાર પરિક્રમા કરો અને દેવી મહાભાગવત એનું શ્રવણ કરો અને આવું લાવો જિંદગીની અંદર જોવા મળશે નહીં. આપણે જેટલો આ નેપાલી બાપુને કહીએ એટલા ઓછું છે કે જે આ સંત આવી ને આપણાને આવી પ્રેરણા દીધી છે ને આવું કાર્ય આપણી પાસે કરાવે છે. શિવ શિવ.
આ મહાઉત્સવમાં પરમ પૂજ્ય સંત શ્રી નેપાલી બાબાની પણ ઉપસ્થિતિ રહેવાની છે. મિત્રો, આ નવચંડી યજ્ઞ 19/1/2026ને સોમવારથી કરી અને 31/1/2026 સુધી રહેવાનું છે. મહામંડલેશ્વર શ્રી કનકેશ્વરી દેવીની ગુરુ પરક વાણીમાં શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલું છે.
જય
શ્રી કનકેશ્વરી દેવીજી.
બોલીએ શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ કી, શ્રી યજ્ઞ નારાયણ ભગવાન કી।
આદિયોગી. અદ્ભુત કલા છે. અહીંયા ભાઈ સીતારામ, શ્રી સીતારામ જાપ ચાલુ છે.
संदीपनीपुर से 125 छोटा छोटा बालक आ रहे हैं। आपको किस्मत पर सुनाएंगे।
નવચંડી મહાયજ્ઞ અહીંયા થવાનું છે.
25 बालक, अरे आप लोग देखे हो तो घर में आपकी उनका छोटे छोटे बच्चे नहीं मिलेंगे। सज्जनों, और संसार में कोई हित नहीं है, संसार में और कोई सहारा नहीं रख सकेगा। एक राम नाम को राम नाम परेयम पथेयम कार में डाल दी, वो अपने को भास कराती है। मैं प्रिय होता है।
क्या काम है इसको लेकर?
पाप करना में पाप करने में आसान है और धर्म करने में
इसको ले जाकर हम लोग कुछ बनाएंगे इसको नेपाल में।
नेपाल से आए हैं आप?
प्रसान है।
हाँ जी, इसको नेपाल से आया हूँ, इसको कुछ मला बना कर हाँ
धर्म कठिन है, कहत कठिन
माला गले में पहनते
इसमें
सुनत कठिन
हैं, माला
लेंगे। और
साधन कठिन
बनाવીને
ये बाबा भेट
विवेक।
ગળા પહેરે છે।
यह बड़ा कठिन चीज है सज्जनों।
गया, ये बाबा को पूजेंगे वहाँ इसको बाबा को ले जाएंगे।
अच्छा,
यह श्रवण करना, मनन करना, चिंतन करना एक कठिन चीज है।
ये बाबा मिल गया हमको, इसको
बाबा मिल गया है, बहुत
मैं तो ललकारता हूं पूरे देश निवासियों से।
हाँ बाबा मिल गया है, उसको पूजेंगे घर पर जाकर।
बहुत अच्छा।
मैं कथावाचक नहीं हूं, मैं कथा नहीं बांचता हूं, मैं
धन्यवाद।
नमस्ते।
राम नाम जानता हूं। जानते ही हो, सत्य जो होता है कटु होता है।
क्या ढूंढ रहे हो मौसी?
नहीं, विचार करो, संत के दर्शन से पाप कट जाता है। संत पैसा से नहीं बना जाता है, संत घूस दे करके नहीं बनता है, संत स्वयं संत होते हैं।
संग
यदि आप लोग सोचोगे कि मैं संपत्ति को इस्तेमाल करके भगवान को प्राप्त करूं,
इसका आप क्या करेंगे भैया? ये हाथ सब दुखता है, इधर बांध लेता है, इधर बांध लेता है।
बांधने के लिए।
को इस्तेमाल करके
अच्छा,
ये समुद्र ही धीरे मिलता है।
संत को प्राप्त करूं, ये आपकी भूल है, ये आपकी भूल है।
हाँ
संत कैसे मिलते हैं? भक्ति से प्रसन्न हो जाते हैं, भगवान की सेवा से प्रसन्न हो जाते हैं।
शंख
हमारी प्रसन्नता क्या है?
गोमती चक्र है ये।
आप लोग आदमी जग में
शंख चक्र कहता है,
गोमती चक्र, हाँ,
मैं कहा था, मैं जानता नहीं था
शंखला भी बोलता है इसको।
संकला, हाँ
चक्कर आई रघुवंशियों,
शंख चक्र, शंखला।
हाँ, अच्छा
ये छोटा सा है ना, लाभी जैसा, ढोरी जैसा, वैसे ही बोलता है।
यह ले रघुवंशियों जदुवंशियों, कान खोल करके सुन लो, अपने समाज को, राम को, कृष्ण को अपमान कर रहे हो।
अच्छा अच्छा, ठीक है।
हमारे भगवान नारायण ने रघुवंशी में जन्म का नहीं है, पैसा तुम्हारे साथ जाने वाला नहीं है, पैसा यही रह जाएगा, साथ क्या जाएगा।
દર્શન કરીને પછી અહીંયા આવી જવાનું.
8 વાગે આવી જાજો.
હવે લ્યો, 8 વાગે ચાલુ થશે, રાતે થશે ને 8 વાગે.
રાતે 8 વાગે. કાકા કેટલા વાગે ચાલુ થાય આ બધું પ્રોગ્રામ?
માવડું પણ છે,
આ હોડી બહુ નાની રાખી છે જો.
ચકડોળ છે અહીંયા. હોળી આ અહીંયા નાની છે, ઓલી બાજુ મોટી છે, ઓલી બાજુ.
કેટલા વાગે ચાલુ થાય ભાઈ?
બધું ચેક કરી લે પછી ચાલુ થાય એમ ને. સારું સારું.
કાગળિયા બધા એ લોકોના હાથમાં આવી જાય પછી ચાલુ કરે ને.
હા હા.
બેસવા આવી જાજો ભાઈ, રાતે 9 વાગે.
ભાઈ લોક, 40 એકરમાં કરવામાં આવેલું છે આ પ્રોગ્રામ, જોઈ લ્યો. ખરેખર વહેલા પધારજો ને, પૂરું થઈ જશે.
હા, પછી બંધ થઈ જાય, પછી કેવો કેવો પૂરું થઈ ગયું. જલ્દી વહેલા આવી જાજો.